મગફળીના પાકમાં વાત કરીએ તો ફૂગનું પ્રમાણ વધી ગયું છે. આ ફૂગના પ્રમાણના કારણે હુયા હળી જાય છે, મગફળીના પાંદડા હળી જાય છે, પર્ણદંડિકા હળી જાય છે. તો કોઈ પણ પ્રકારની હેવી એટેકની ફૂગ હોય એના નિયંત્રણ માટે લઈને આવી ગયા છીએ syjenta નું miravisdueo, કે જે એડીપાઇડિન ટેકનોલોજી ઉપર આખું આધારિત છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, પહેલાં તો આના કન્ટેન્ટની આપણે વાત કરી દઈએ તો આની અંદર છ પોઈન્ટ ને નેવ્યાસી ટકા પાયડીફ્લ્યુ મેટોફોન અને એની સાથે પ્લસમાં અગિયાર પોઈન્ટ ને ઓગણપચાસ ટકા એસસી ડાયોફેનાકોનાઝોલ પ્રમાણનું આમાં સંયોજન અને મિશ્રણ કરવામાં આવેલું છે. હેવી એટેકના ફૂગમાં ખૂબ સારી રીતના કામકાજ આપશે. આના ડોઝના પ્રમાણની વાત આપણે કરીએ તો એકસો ને વીસ એમએલ પ્રતિ એક એકરમાં આપવાનું હોય છે. બોટલ કેટલા કેટલા એમએલમાં ઉપલબ્ધ થાય એની વાત કરીએ તો પચાસ એમએલ, સો એમએલ, એકસો વીસ એમએલ, બસો એમએલ, ચારસો એમએલ, એક લીટરમાં તમને કોઈ પણ સારા એવા એગ્રોની અંદર syjenta નું miravisdueo મળી જશે. કોઈ પણ પાકમાં તમે વાપરી શકો છો. ભરાવદાર પોપટા થાય છે, મગફળી ગ્રીનરીમાં આવે છે અને જે નાના નાના સૂયા છે એ જલ્દીથી પોપટામાં બંધાય છે. વજન દાણાનો સારો એવો કરે છે. એનું મેઇન ખાસ કામ અને એનું રિઝલ્ટ આપનારી કોઈ વસ્તુ હોય તો એ છે syjenta નું miravisdueo, કે જે એડીપાઇડિન ટેકનોલોજી ઉપર આધારિત છે. નજીકના કોઈ પણ એગ્રોમાં તમે જઈને માહિતી મેળવી શકો છો, દવાની ખરીદી પણ કરી શકો છો.